દોસ્તો, તમને યાદ હોય તો ટીવીમાં એક શો આવતો હતો જેનું નામ હતું કહાની ઘર ઘર કી, અને આ પિક્ચરમાં પણ તમને ઘર ઘરની કહાની જ જોવા મળવાની છે. પિક્ચરની સ્ટોરી તમામ ટ્રેલર જોયું છે, તમને ખબર જ હશે, ના જોયું તો તમને કહી દઉં કે પિક્ચરની અંદર એક વર્કિંગ વુમન હોય છે અને વર્કિંગ વુમને ઘરમાં કામ કરવા માટે કામવાળી રાખી હોય છે. તો આ બે જે પાત્ર છે એની ઉપર આખી પિક્ચર છે. આખી વાત કરવાના છીએ આપણે કે કેવી પિક્ચર છે, પિક્ચર કોના માટે છે, પિક્ચરની અંદર કોમેડી છે કે નહીં, પિક્ચરમાં કંઈક મેસેજ છે કે નહીં, બધી જ વસ્તુની વાત કરવાના છીએ. તો ચાલો દોસ્તો, વિડીયોની શરૂઆત કરીએ. દોસ્તો, સૌથી પહેલાં તો ભાઈ પિક્ચરની અંદર તમને માનસી પારેખ, સંજય ગોરડિયા, ઓજસ રાવલ અને શ્રદ્ધા ડાંગર, આ ચાર મુખ્ય કેરેક્ટર છે. આની આજુબાજુ આખી સ્ટોરી ફરતી રહે છે. સ્ટોરીમાં કંઈક એવું છે કે માનસી પારેખ છે ને એ વર્કિંગ વુમન છે, એટલે કે એ જોબ કરે છે અને એને ઘરે કામ કરવા માટે કામવાળી રાખી છે અને કામવાળીનો રોલ કરે છે શ્રદ્ધા ડાંગર. હવે એ કામવાળી છે ને ભાઈ એકદમ તીખી જુબાની છે, મતલબ કે અહીંથી માનસી પારેખ કંઈક કહે તો કામવાળી એના ટોનની અંદર ડાયરેક્ટ મોઢા ઉપર જ ચોંટાડી દે. હવે એ ભાઈ માનસી પારેખને ગમતું છે નહીં, એના કારણે માનસી પારેખ કામવાળી બાઈને કહી દે છે કાલ ભાઈ રવાના થઈ જા, નીકળી જા. એટલે કામવાળી બાઈ ફટ કરતી નીકળી જાય છે અને બીજી જગ્યાએ કે વોટ એવર હું કહીશ નહીં, બરાબર થઈ જાય છે એનું. અને પછી ભાઈ કામવાળીની રામાયણમાં આખું પિક્ચર તમને ચકડોળે ચડાવે છે. પછી જે મજા આવે છે ને ભાઈ, આમ તમે જુઓ ને તો મોટા ભાગના લોકો, નવ્વાણું ટકા લોકો આ પિક્ચરને ડેફિનેટલી રિલેટ કરી શકશે, કારણ કે આ બધી આ બધી પિક્ચર બનાવ્યું છે ને એ તમારા ઘરના દ્રશ્યો હોય ને તમને એવું લાગશે કે ભાઈ આવું તમારા ઘરમાંય થાય છે. તો અને ઉપરથી દોસ્તો એટલું નેચરલ બનાવ્યું છે ને, તો કામવાળીનો રોલ છે, વર્કિંગ વુમનનો રોલ છે, તો એ બે વચ્ચેનું કન્વર્સેશન છે એકદમ નેચરલ લાગે છે. એવું નહીં કે ધરારથી કોમેડી નાખવાની ટ્રાય કરી, નહીં, આપણા ઘરમાં થાય છે, આપણે જોઈએ છીએ, એ જ બધી વસ્તુના લોકોએ કોમેડીના સ્વરૂપમાં આ પડદા ઉપર દર્શાવવાની કોશિશ કરી છે. અને સો ટકા નહીં એકસો પચાસ ટકા આ પિક્ચર કોમેડીમાં સક્સેસ જાય છે. ડેફિનેટલી કોમેડી જોવા મળવાની છે, મજા આવવાની છે. બેકગ્રાઉન્ડ મ્યુઝિક એ ભાઈ જોરદાર છે, સીનને રિલેટેડ બેકગ્રાઉન્ડ મ્યુઝિક વાગે છે, તો એ પણ તમને કાનોને સાંભળવું ગમશે. અને ગીત એવા છે ને દોસ્તો કે પિક્ચર પૂરું થઈ જાય ને પછી તમે તમારા મગજની અંદર થોડાક ટાઈમ લગી તો ગીત હાલશે જ. તો એની અંદર આ લોકોએ સારું કામ કર્યું છે. અને ભાઈ કોમેડીની અંદર ભાઈ ઓજસ રાવલ હોય, સંજય સર હોય, સંજય ગોરડિયા સર, મતલબ કોમેડી તો બાય ચાન્સ નેચરલી નીકળવાની જ છે. તો ડેફિનેટલી કોમેડી કોમેડી પણ છે. પણ એક દોસ્તો વાત મને ના ગમી, તમે જય માતાજી let's rock picture જોયું હોય તેમાં શું હતું, શરૂઆતમાં આખું પ્લોટ બિલ્ડ કર્યો, કોમેડી આવી, પ્લોટ બિલ્ડ થયો અને છેલ્લે બધું ઘાયો ઘા પેક કરીને પિક્ચર પૂરું કરી દીધું હોય ને એવું લાગ્યું. સેમ વસ્તુ આ પિક્ચરમાં થઈ છે. શરૂઆતમાં કોમેડી છે, આખો પ્લોટ બિલ્ડ થાય છે, પછી જે મેસેજ આપવાની ટ્રાય કરે છે, જે મેસેજ આપે છે એમાં ફટાફટ ફટાફટ પતાવી દીધું હોય ને એમ પતાવીને આપણને આપી દીધું હોય ને એવું લાગે છે. પણ સમજાઈ તો જાય જ છે કે શું કહેવા માગે છે, પણ એના માટે થોડુંક આ પિક્ચર આપણને થોડું લાગે છે કે નહીં ભાઈ, જલ્દીથી પતી ગયું. બાકી પિક્ચર ડેફિનેટલી હળવું પિક્ચર છે, લાઇટ પિક્ચર છે. જો તમારે પિક્ચર એન્જોય કરવું હોય, તમારે પિક્ચર માણવું હોય તો આ પિક્ચર ડેફિનેટલી જોજો. અને ભાઈ, જો તમારા લગ્ન થઈ ગયા હોય, લગ્ન ના થયા હોય, તો તમારા ફેમિલીમાં જેટલા પણ લેડીઝ છે ને, એ લેડીઝને લઈને પિક્ચર જોવા જાજો, બહુ મજા આવશે પિક્ચર જોવાની. હું આ પિક્ચરને આરામથી દસમાંથી છપ્પન પાંચની રેટિંગ આપવા માગું છું. તમને આ પિક્ચર કેવું લાગ્યું મને કોમેન્ટ કરીને કહેજો. વિશ્વગુરુ પિક્ચરનો તમે રિવ્યૂ ના જોયો હોય તો તમારી સ્ક્રીન પર છે, અહીંયા ક્લિક કરીને જોઈ શકો છો. બાકી આવા નવા ક્વોલિટી કન્ટેન્ટ જોવા માટે મારી ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. હું મળીશ તમને નવા વીડિયો નવા ટોપિક સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.